Banaskantha જિલ્લામાં વરસાદે તારાજી સર્જી નાખી છે. થરાદના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે વિધાનસભાના અધ્યક્ષ પહોંચ્યા. શંકર ચૌધરીએ ટ્રેક્ટર ઉપર સવાર થઈને નિરીક્ષણ કર્યું. સ્થળાંતર કરેલા પરિવારોની મુલાકાત પણ તેઓએ લીધી હતી. થરાદમાં કલેક્ટર, એસપી, ડીડીઓ સહિતના અધિકારીઓ સાથે તેમણે બેઠક કરી હતી. તો આ દ્રશ્યો સામે આવ્યા છે. Banaskantha પહોંચ્યા હતા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી. તેમણે મોડી સાંજે newscapital સાથે પણ ખાસ વાતચીત કરી હતી અને કયા પ્રકારે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, કયા ફૂડ પેકેટ્સનું લોકોને વિતરણ કરવામાં આવ્યું છે તેની પણ સમીક્ષા તેઓએ કરી હતી.
કેટલાક વિસ્તારની અંદર 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થયો, જે સરેરાશ 20-25થી વધારે, જે 20-25 ઇંચથી વધારે વરસાદ આખા વર્ષનો ન થતો હોય ત્યાં એક 24 કલાકની અંદર 15 ઇંચ જેટલો વરસાદ થઈ જાય એટલે આખું જળબંબાકાર જેવી સ્થિતિ સુઈગામ તાલુકો હોય, વાવ હોય, થરાદ હોય કે ભાભર, આ વિસ્તારની અંદર છે. પવન વધારે હોવાને કારણે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે અને બીજું રણ પ્રદેશની અંદર પાણીનો નિકાલ જનરલી અહીંથી થતો હોય છે, પરંતુ રણ પણ બધું ભરેલું છે અને પાકિસ્તાન બાજુથી પણ પાણી આવી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાંથી લુણી નદી અને તેનું પાણી પણ આ રણમાં આવ્યું છે.
અન્ય પણ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Banaskantha માં શંકર ચૌધરી જ્યારે પહોંચ્યા તેમણે જે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, જે લોકોને તેમના ઘરોમાંથી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવે છે, તમામ લોકોની મુલાકાત પણ તેમણે લીધી. આપ દ્રશ્યોમાં સીધા જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છે.
મોટાભાગના ગામોની અંદર અફેક્ટેડ છે. મોટાભાગના ગામોની અંદર પાણી છે, પાણીની અંદર જ છે. કોઈ ચારે બાજુ પાણી છે, જે ઘરની અંદર સલામત છે પણ ચારે બાજુ પાણી છે તો ઘરથી બહાર નથી જઈ શકતા, લાઇટ નથી, એટલે એ રીતે તો અફેક્ટેડ ઘણા બધા છે. પરંતુ ગ્રામીણ વ્યવસ્થા પણ એક એવી છે કે ગામની અંદર ગામના લોકો જે નીચાણવાળા ભાગમાં રહેતા હોય ને એને ગામના લોકો રેસ્ક્યુ કરીને શાળામાં પોતાના ઊંચાઈ જગ્યાવાળા ઉપર એને લઈ જવાની વ્યવસ્થા કરે છે અને એમાં મોટાભાગના ગામોની અંદરથી સમાચાર મળ્યા છે. ગામ લોકોએ પણ વ્યવસ્થા કરી છે. ગામની અંદર તલાટી, સરપંચ અને જે ગામનું તંત્ર છે એમણે પણ મહેનત કરી છે ને એની મામલતદાર, પ્રાંત ઓફિસ અને ટીડીઓ ઓફિસ અને પોલીસ તંત્ર આ પણ સતત કોર્ડિનેશન કરીને અત્યાર સુધીમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, એ ઈશ્વરની કૃપા છે.
Banaskantha માં અત્યારે જળબંબાકાર જેવી સ્થિતિ છે અને જે માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, લોકોનું જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને જે પરિસ્થિતિ સામે આવી છે, આ પરિસ્થિતિને જોતા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ Banaskantha પહોંચ્યા. ત્યાં તેઓએ સમગ્ર સ્થિતિની સમીક્ષા કરી.
પાણી એટલું ભરાયેલું છે કે રસ્તા દેખાતા નથી, ખેતરો તળાવ બની ગયા છે. ચારે કોર પાણીમાં જાણે Banaskantha ના ગામો ડૂબી ગયા હોય તેવી સ્થિતિ છે.